અરે બાવાજી,
હા બાળક.
આજે ગેડી દડાની રમતું રમતા રમતા સોના દડુલો મારો આજ ભૈરવ ભૂમિમાં આવ્યો છે, તો એ દડુલો મને આપી દો બાવાજી.
અરે બાળક, અહીંયા તારો સોનાનો દડુલો કોઈ નથી આવ્યો બાળક.
અરે બાવાજી, આજે સોનો દડો ગેડી દડાની રમતું રમતા રમતા ભૈરવ ભૂમિની અંદર આવી ગયેલો છે, તો મને આપી દો.
અરે બાળક, આટલી બધી હદ કરીમાં બાળક, તારો સોનાનો દડુલો કોઈ નથી આવ્યો. જે તરફ આવ્યો એ તરફ રવાના થઈ જા, લક મારો ભેરો આવશે તો તને ખાઈ જાય બાળક.
હા બાવાજી, વાત કેવી સત્ય છે કે ભૈરવો આવશે અને મને મારી નાખશે, એનું પાથક તમને લાગશે. પાંચ સોનું જાણી, આજે સોનું જાણી ને તમે ભાન ભૂલ્યા છો, તો આજ મને મારો દડો આપો. જે રસ્તે આવ્યો છું રસ્તે પાછો હાલ્યો જાય.
તો લાય, આ બાળક તો કોઈ હઠીલો લાગે છે, તો લાય એનો સોનાનો દડુલો આપી દઉં. જે તરફ આવ્યો એ તરફ રવાના થઈ જાય. તો લે બાળક તારો સોનાનો દડુલો.
બાવાજી, પણ બાવાજી આ ઘોરી અંધારી રાત છે, ઝરમર ઝરમર મેહુલા વરસી રહ્યા છે. એટલું જ નહીં પણ ભેરવાના પોકાર પણ મને સંભળાઈ રહ્યા છે. ને ભેરવાની આજ મને બાવાજી બીકું બહુ લાગે છે, તો આજની રાત મને રોકો બાવલિયા.
અરે બાળક, તને મારી મઠુલીમાં રાખું તો ખરી, પણ મારો ભેરો આવે પણ જરી કઈ અવાજ ના કરતો બાળક.
અરે હા બાવાજી, લખિયા લેખ વિધાતા એ લખિયા લેખ વિધાતા એ મીટિયા કદી જશે નહીં. લખિયા લેખ વિધાતા એ મીટિયા કદી જશે નહીં. કાળ છે ઉમરે એને છોડી કદાપી જશે નહીં. બાવાજી, જેનું નામ છે, જેનું નામ છે એનો નાશ અવશ્ય છે. જે સૂરજ ઉગે છે, જે સૂરજ ઉગે છે એ સૂરજ જરૂર આથમે છે. બાવાજી, આજની રાત તમારી ઝૂંપડીની અંદર મને સુડાવો.
અરે બાળક, તો વે મારી મઠોલીમાં બાળક.
ભલે બાવાજી,
એ બાળક, મારો ભેરવો આવે પણ અવાજ ના કરતો.
ભલે બાવાજી.
હાલ એ આવો સાવરિયો કઈ સાડાનો ગોવા મારી બહેને, આવો સાવરિયો કઈ સાડાનો ગોવા.
એ હાથે ને શિંગડા તને શિંગડા શોભતા મારી ભાઈને સાવરીયો કઈ સાડાનો સવાર. એ હલો આવે રે ભેરવ દાદો આવે રે ભેરવ, મારી નતો દાદો આવે રે ભેરવ. એ હા હા હા. એ સંદીપ, આજ વાઘણિયાનો ભેરવ હું કેતો હોય બાપ. અરે સંદીપ, દુનિયાના છેડે વિયોજા અને જો પીપલ વાળો ભેરવ નો આવીને હોકારો દે તો તો મારા પીપલ વાળા ભેરવને ખોટ જાય. અલો રમે રે ભેરવ દાદો રમે રે ભેરવ, મારી નાતો શીશો દાદો રમે રે ભેરવ. એ મારા સંદીપડા, એ દુનિયાના છેડે વિયોજા અને જો ઉની આ સાવા દઉં અને તો તો પીપલ વાળો ભેરવ નો કહેવાય, તો તો કોક પાણા પૂજા હોય પાણા આવી હોકારો નો દે મારો પીપલ વાળો ભેરવ તો તો પાણા પૂજા હોય. એ રમી લે મારા ભેરવ રમી લે.
હવે ભૈરવ દાદો આવે રે ભૈરવ, બાળે ના તો છે આવે રે ભૈરવ. જય જય ભૈરવ દાદા.
એ સંદીપડા, એ મારો વાઘણિયાનો ભેરવ હું કેતો હોય કે અરે સંદીપડા, દુનિયાના છેડે વિયોજા અને જો આવી નો હોકારો દઉં તો તો કોક માંજ્યા ભાણા પૂજા હોય. રમી લે મારો ભેરવ રમી લે. આ મારો સંદીપ નો ભેરવ. આ
તમે લડતા લડતા આવો ભૈરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા.
એ સંદીપડા, દુનિયાના છેડે વિયોજા અને જો આવી નો હોકારો દઉં અને જો મારા પીપળે આવીને હોકારો નો દઉં અને તો તો તારા ખમામાં ખોટ જાય.
તમે બાળીનાથ ના શિષ્ય ભૈરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા.
એ સંદીપડા, દુનિયાના છેડે વિયોજા બાપ અને જો આઈસના ઓછારો આવા દઉં અને તો તો તને માની ત્યાં કોક પાણો પૂજ્યો હોય.
તમે લડતા લડતા આવો ભૈરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા.
એ સંદીપડા, મારા પીપળે આવીને હોકારો કર અને જો તને પીપળામાંથી આવીને હોકારો ન દઉં એ તો તો માન્ય કોક પાણો પૂજ્યો હોય.
હલો ભૈરવ રમે દાદો ભૈરવ રમે, બાળીનાથ નો શિષ્ય ભૈરવ રમે.
રમી લે બાપ, રમી લે, એ રમી લે મારા ભેરવા રમી લે.
હલો ભૈરવ રમે દાદો ભૈરવ રમે, બાળીનાથ નો દીશ ભૈરવ રમે.
એ સંદીપલા દુનિયાના છેડે વિયોજા બાપ, અને જો પીપળામાંથી હોકારો ન જાવ એ તો તો માન્ય કોક પાણો પૂજ્યો હોત.
એ હલો આવે ભૈરવ દાદો આવે રે ભૈરવ, બાળીનાથ નો દીશ આવે રે ભૈરવ. જય જય ભૈરવ દાદા.
એ રમી લે મારા ભેરવા રમી લે.
હલો આવે રામા પીર બાપા આવે રામા પીર.
એ સંદીપલા એ વાઘણિયાનો ભેરવ હું કેતો જાય કે જા જા છોકરા, એ દુનિયાના છેડે વિયોજા અને જો ઉની આ જાવા દઉં એ તો તો માન્ય કોક પાણો પૂજ્યો હોત.
હલો આવે રે ભૈરવ દાદો આવે રે ભૈરવ, બાળીનાથની મઢોલી આવે રે ભૈરવ.
એ ભેરવા જોઈ વિસાની તપાસી આપણી મઢુલે ભેરવા, તો તપાસી લે ભેરવા આપણી મઢુલે.
હલો ભૈરવ રમે દાદો ભૈરવ રમે, બાળીનાથ નો દિવસે આજ ભૈરવ રમે.
એ મારો જસા ભગત નો પીર હું કેતો હોય બાપ કે એ દુનિયાના છેડે વિયોજા બાપ, એ દુનિયાના છેડે વિયોજા ઉની આ જાવા દઉં તો તો માન્ય કોક પાણો પૂજ્યો હોત.
હલો આવે રામા પીર બાપા આવે રામા પાય, બાળીનાથની મઢોલી આવે રામા પીર.
એ મારો વાઘણિયાનો પીર હું કેતો હોય બાપ, એ મારો જસા ભગત નો પીર હું કેતો હોય બાપ કે દુનિયાના છેડે વિયોજા બાપ, એ ઉની આ જાવા દઉં એ તો તો માન્ય કોક પાણો પૂજ્યો હોત.
એ હલો આવે રામા પીર બાપા આવે રામા પીર, બાળીનાથની મઢોલી આવે રામા પીર.
આ માસ્તર હા
એ હલો આવે ભૈરવ દાદો આવે રે ભૈરવ, બાળીનાથ નો દિવસે આવે રે ભૈરવ.
એ ભેરવા તો તપાસી લે આપણી મઢુલે ભેરવા.
હું મામારી હું મારે
એ લીલી લાગે માં લીલી વન દરમાં જીના મોર બોલે મર ભેરવ ના રાજમાં.
લીલી ના ઘેર માં ઝીણી વન રાયમાં, ઝીણા મોરે બોલે મારા ભૈરવના રાજમાં.
મારે ઓ ગમડા રસ રંગ રે રમડા રમજો રે મારા ભેરવ ના રમડા રમજો રે.
આવા ઓ ગમણાર દોડા રે રમણા રમજો રે દાદા.
એ સંદીપડા, એ મારો વાઘણિયાનો ભેરવ હું કેતો હોય બાપ, એ સંદીપ દુનિયાના છેડે વિયોજા અને જો મારામાંથી હોકારો ન દઉં તો તો માન્ય કોક માણામાં પૂજ્યો હોય.
એ લીલી નગરમાં પીળી મનરાયમાં ઝીણા મોર બોલે મારા ભેરવના રાજમાં.
આ માસ્તર હા.
એ લીલી નગરમાં ઝીણી મનરાયમાં ઝીણા મોર બોલે મારા ભેરવના રાજમાં.
એ મારો વાઘણિયાનો પીર હું કેતો હોય બાપ, એ દુનિયાના છેડે વિયોજા બાપ અને જો ઉની આસ આવવા દઉં, એ મારો વાઘણિયાનો જેઠા ભગતનો પીર હું કેતો હોય બાપ, એ દુનિયાના છેડે વિયોજા બાપ અને ઉની આસ આવવા દઉં તો તો માન્ય કોક માણો પૂજ્યો હોય.
કંકોડાની ડાળીઓમાં તમે રંગે રમો, હા જંગે રમો.
રમી લે બાપ, રમી લે. એ મારા પીપલ વાળા ભેરવ.
એ કંકોડાની ડાળ્યું રે દાદા તમે રંગે રમો જંગે રમો.
એ સંદીપના, એ દુનિયાના છેડે વિયોજા બાપ, એ ઉની આસ આવવા દઉં તો તો માન્ય કોક માણો પૂજ્યો હોય.
એ ભેરવ રમવા આવ્યા રે દાદા તમે રંગે રમો જંગે રમો.
અરે બાળક, તારા ગુરુ કોણ છે?
અરે ભૈરવા, મારા ગુરુ વાળી નાથ છે.
મારા પણ ગુરુભાઈ ના જ છે. ગુરુભાઈ ગુરુભાઈ નો મારે.
હા ભૈરવા, એ વાત કેવી સત્ય છે. ગુરુભાઈ ગુરુભાઈને કદાપી ન મારે, પણ આજ હું તને મારે નહીં. સામેની ગુફાની અંદર હું તને ભંડારી દે ભૈરવા.
તો મારા આવડા મોટા પેટનું શું બાળક?
અરે હા ભૈરવા, જ્યારે ભાદરવી દસમ અને અગિયારસના મેળા ભરાય ને ત્યારે દસમનો થાળ તારો હશે અને અગિયારસનો થાળ મારો હશે ભૈરવા. અને હવે હું તને ભોમાં ભંડારું છું, માથે સવા સત્તર મણની શિલા મેં પૂછું. આ ભૈરવા.